જો ફ્રેન્ડ્સ.
સીધી હો.
ફ્રેન્ડ્સ, છે ને અહીંયા મોરે અમને જો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સવારના 7, 7:30 જેટલો ટાઈમ થાય છે ને જો હું થઈ ગઈ છું રેડી. જો જો ફ્રેન્ડ્સ, તો છે ને હું થઈ ગઈ છું રેડી, કેમ કે અમારે આજે જવાનું છે અમારા જૂના ગામે અને ત્યાં શું છે ને એ તો તમને આગળ બ્લોગમાં જાણવા મળશે. તો જો અત્યારે છે ને બધા રેડી થઈ ગયા છે, ચીકુ રેડી થઈ ગયો છે અને એટલું જણાવી દઉં કે ચીકુ માટે જ જઈએ છીએ અમે ત્યાં. તો સારું, ચાલો, આજ આગળ બ્લોગમાં તમને જાણવા મળશે કે અમે ક્યાં જઈએ છીએ અને શું કરવા જઈએ છીએ. તો કન્ટિન્યુ રહેજો તમે આજના બ્લોગમાં. મળીએ થોડીક વાર પછી. પછી હું તમને બધાને બતાવું, બધા તૈયાર થઈ ગયા છે. તો સારું, ચલો, મળીએ થોડીક વાર પછી.
સીધી હો. ના, સીધી જ જવા દે. હા, કોઠારિયા નહીં, કોઠારિયા આમ આવી ગયું. બધાનું ગામડામાં કાંઈ તો પડે હો વાહન. હે બસ તો મને હતા.
ચીકુ, ચીકુભાઈ ઉઠી ગયા નીની કરીને. હે અજુભાઈ ક્યાં? તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને પહોંચી ગયા છીએ ભીમકટા અને અહીંયા છે ને અમારા ચીકુભાઈને લટ લેવાની છે, જે કર કહે ને એ છે. ચીકુ પર 2.5 વર્ષના થઈ ગયા ને એટલે હવે એને લેવાની છે. તો ચીકુભાઈ જાય. અહીંયા અમારા સુરાપુરા મંદિર છે ને એટલે અમારે અહીંયા આવવું પડે. ચાલો, આગળ તમને બતાવીશું. શું બોલે હે ચીકુ? હે, મોર બોલે. હા, અહીંયા તો મોર બોલે દીકા. અજુભાઈ, અજુભાઈ. ફ્રેન્ડ્સ, છે ને અહીંયા મોર અમને જો. અહીંયા મજા આવે જો, મોર ને પોપટ ને કેટલા મજા આવે. કા ક્યાં ગયો ચીકુ? ચીકુ, શું હે? હરખું બોલ, હરખું બોલો. મોર. હા ભાઈ અજય, ક્યાં મોર? ક્યાં મોર? ક્યાં?
ક્યાં આમ એરિયો.
<laughs> ચીકુભાઈ ટંકોરી વગાડવી પડે કા?
રામ સીતાનું જો મંદિર.
મોર બોલશે ને ચીકુભાઈ એમને? હા, ત્યાં હું ત્યાં હું. ખમા.
મોટો બધો હાથો મોર જોયો ને?
તો જો ફ્રેન્ડ્સ, ચીકુભાઈ ને હે ને લટ લેવાઈ ગઈ કા બેટું? હે, આમ જો, શું કર્યું તને અહીંયા? શું કર્યું? બધા મોર મોર જોવે હે ને અજય, મોર જોવે હે બધા.
રજા દો મોર.
તો ફ્રેન્ડ્સ, જો છે ને એનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. હવે છે ને અમારે પીપળી ગામે અહીંયા છે ને અહીંયા નેવિસ કરવા જવાનું છે. બાલ મુવારા લીધા ને એના, એટલે હવે અમે ત્યાં જઈએ છીએ પીપળી ગામ, ત્યાં અમારે નેવેજ કરવાના હોય.
આ ટકો કરાવી નાખો હે ને.
હે આડિયો તારું ને
લગાડીએ હા.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને હવે વાગી ગયા છે બપોરના 12:30 અને આજનો બધો જ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. ચીકુભાઈના જે લટ લેવાની હતી લેવાઈ ગયા ને અમારે પીપળી નિવેશ કરવાની હતી એ થઈ ગયું. હવે આવી ગયા છે ઘરે અને જો ઘરે રસોઈની તૈયારી. અહીંયા લોટ બાંધ્યો ને આમાં છે ને રીંગણા બટેકાનું શાક વઘાર્યું છે. ફટાફટ પહેલાં આવીને શાક ને વઘાર્યું, કેમ કે 12:30 થઈ ગયા ને બધાને ભૂખે લાગી છે. તો સારું ચાલો, હું બધાને ભૂખ લાગી છે ને એટલે ફટાફટ પહેલાં હું રસોઈ બનાવી નાખું, પછી મળીએ આપણે નિરાતે.